જય સ્વામિનારાયણ. શિવદિનને બોલતો કર્યો.
એક દિવસ બાલ ઘનશ્યામ પોતાના બાળ સખાઓ સાથે રમી રહ્યા હતા. એ જોઈને પટગરનો છોકરો શિવદિન ત્યાં આવી ચડ્યો. આ શિવદિનનું મગજ જરા ચસકી ગયું હોવાથી ગામ તેને ગાંડિયો કહેતું. નાના મોટાનું એ રમકડું બની ગયો હતો. એ આવ્યો એટલે બાળકોને જે જોઈતું હતું તે સામેથી જ જડી ગયું. એટલે રમત પડતી મૂકી બધા શિવદિનને ઘેરી વળ્યા. પછી તો આ બાળકોની રમૂજ શરૂ થઈ ગઈ. કૂવે પાણી ભરવા જતા શિવદિનની માતાએ આ જોયું એટલે એ ઉતાવળે પગલે ત્યાં આવી પહોંચ્યા અને આંખો કાઢીને વઢવા લાગ્યા, એલા, કોણ મારા દીકરાને કનડે છે? બીજા છોકરાઓ તો આ સાંભળીને ચૂપ થઈ ગયા, પણ ઘનશ્યામે કહ્યું, કાકી, કોઈ એને હેરાન કરતા નથી, પણ એ પોતે જ આમ ગોઠણ વાળીને માથું નાખીને એની મેળે અહીં બેસી ગયો છે. આ સાંભળી એની માએ શિવદિનનું બાવડું પકડ્યું અને કહ્યું, અહીં આમ કેમ બેસી ગયો છો? કોઈએ તને કાંઈ માર્યું? આ સાંભળી શિવદિન તો સફાળો બેઠો થઈને હરખથી કહેવા લાગ્યો, માં, આ ઘનશ્યામભાઈ પોતે રામ ભગવાન લાગે છે. આ સાંભળી એની માં પૂછવા લાગી, બેટા, તું શું બકે છે? ચાલ ઘરે. ના ના માં, હું કંઈ બકતો નથી. જુઓ ને, બાજુમાં સતી સીતા અને જતી લક્ષ્મણજી ઊભા છે. તમે કોઈ એને પગે કેમ નથી લાગતા? એમ કહી એ ઘનશ્યામના ચરણમાં નમી પડ્યો. સહુ એના તરફ જોઈ રહ્યા. ઘનશ્યામે શિવદિનના મસ્તકે હાથ મૂકીને કહ્યું, કાકી, આ તમારો દીકરો પૂર્વનો યોગી છે. આજે એના મગજનો સમગ્ર વ્યાધિ સાવ મટી ગયો છે. હવે એ ડાયો થઈને રહેશે. બાઈ તો નવાઈ પામીને ટગર ટગર જોતી જ રહી. શિવદિનના મોં ઉપરના ભાવો હવે સાવ બદલાઈ ગયા હતા. બાઈએ ઘનશ્યામનો આભાર માન્યો. વંદના કરી હરખભરી ઘેર આવી અને આડોશ પાડોશમાં સહુને આ શુભ પરચાની વાત કહેવા લાગી.